શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે છાશની અંદર કાચા મગ નાખી આટલી ટેસ્ટી અને હેલ્ધી રેસિપી બનાવી છે? નહીં નહીં, ચાલો જોઈ લે આજની બેસ્ટ રેસિપી. અને હા મિત્રો, જે આંગળીનો તમને યલો કલર દેખાય છે ત્યાં મેં થોડીક હળદર લગાવી છે, કેમ કે તમે જોઈ શકો છો અહીંયા મને વાગ્યું હતું એટલા માટે. ભલે ગમે તેટલું વાગ્યું હોય બટ તમારા માટે નવી નવી રેસિપી લાવવાનું હું ક્યારે નહીં ભૂલું. તો ચાલો ટેસ્ટી અને હેલ્ધી રેસિપી બનાવવાની શરૂઆત કરી દઈએ. આ માટે સૌથી પહેલાં એક વાટકીનું માપ લઈશું. તો અત્યારે મેં અડધી વાટકી જેટલી છાશ લીધી છે. જે છાશ છે બહુ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી. મેં ટેસ્ટ કરી લીધો છે, એકદમ પરફેક્ટ છે. જો ખટાશ પડતી હોય તો થોડુંક તમારે પાણી એડ કરી દેવાનું, બહુ જ વધારે પ્રમાણમાં ખટાશ પડતી હોય તો. હવે આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરીશું, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા પાવડર એડ કરીશું, પાંચ ચમચી જેટલી હળદર અને પાંચ ચમચી જેટલો અજમો. અજમો જે છે એ બહુ જ ઓછો એડ કર્યો છે અત્યારે મેં. સારી રીતે છાશની અંદર બધા જ મસાલાઓ ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. બધા જ મસાલા મેં છાશની અંદર સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે આની અંદર સારા એવા પ્રમાણમાં કોથમીર એડ કરીશું. તો અત્યારે મેં પા વાટકી જેટલી કોથમીર કટ કરીને એડ કરી છે. ફરીથી આને એકવાર મિક્સ કરી લઈશું. બનાવવામાં એકદમ ઇઝી છે, કેમ કે આપણે પ્રોપર માપ સાથે બનાવવાના છે, એટલા માટે બગડવાની કોઈ જ ગુંજાઈશ નહીં રહે ફ્રેન્ડ્સ. હવે અત્યારે મેં લીધી છે સોજી, તો આપણે આની અંદર સોજી એડ કરી દઈશું. તો જો અડધી વાટકી જેટલી છાશ હોય તો તમારે આની અંદર અડધી વાટકી જેટલી સોજી એડ કરવાની. જો જરૂર લાગે તો તમે ફરીથી એડ કરી શકો છો. ચાલો એકવાર આને મિક્સ કરી લઈએ. બટ સોજીનું જે માપ છે એકદમ પરફેક્ટ છે. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. જે આ બેટર છે એને આપણે તમે જોઈ શકો છો કે આ રીતે થોડુંક ઢીલું રાખીશું, બહુ એકદમ ઘટ પણ નથી રાખવાનું અને એક પાતળું પણ નહીં કરી દે. જે આ થિકનેસ છે એકદમ પરફેક્ટ છે, તમે જોઈ શકો છો આની થિકનેસ હું તમને લાસ્ટમાં બતાવું મિક્સ કરીને. તો ફ્રેન્ડ્સ, આપણું જે બેટર છે તૈયાર છે. જે સોજી હોય છે એ પાણીને શોષવાનું કાર્ય કરતી હોય છે. જે આપણે છાશ એડ કરી છે આ થોડુંક ઘટ થઈ જશે. જો જરૂર લાગે તો તમે ફરીથી પણ છાશ એડ કરી શકો છો, એટલા માટે બહુ જ વધારે પડતી એડ નહીં કરી દેવાની. જો અડધી વાટકી જેટલી સોજી હોય તો અડધી વાટકી જેટલી તમારે છાશ લેવાની. અત્યારે મેં લીધા છે મગ. આ મગ અને ચોખા છે, જે ચોખા છે એકદમ ઓછા પ્રમાણમાં છે, તો એક વાટકી જેટલા મગ અને ચોખા લીધા છે. અને હા ફ્રેન્ડ્સ, આ મગ મેં કઈ રીતે તૈયાર કર્યા છે એ હું તમને લાસ્ટમાં બતાવું. હવે આપણે આની અંદર છાશ એડ કરી દઈશું અને થોડાક શિંગદાણા, અડધી વાટકી જેટલી છાશ છે અને બે ચમચી જેટલા શિંગદાણા છે. આ બધી જ સામગ્રીને મેં સારી રીતે ક્રશ કરી લીધી છે. થોડુંક અધકચરું ક્રશ થશે તો પણ કંઈ ફરક નહીં પડે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં દરદરું આને પીસી લીધું છે. ચાલો આની હું તમને થિકનેસ બતાવું કે જે આ થિકનેસ છે કેટલી છે. તો ચમચીની મદદથી તમે જોઈ શકો છો જે આની થિકનેસ છે એ આપણે આટલી ઘટ રાખીશું. એકદમ પરફેક્ટ આની થિકનેસ છે. છાશ વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવું. બસ આ ક્રશ થઈ જાય એટલું જ આપણે છાશ એડ કરવાની છે. આની અંદર છાશ તમે પાછળથી પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો જે આ સોજીનું મિક્સર છે એ થોડુંક ઘટ થઈ ગયું છે.
હવે આપણે જે મગનું મિક્સર તૈયાર કર્યું હતું એ આપણે આની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી જો જરૂર લાગે તો તમે છાશ ફરીથી એડ કરી શકો છો. બને એટલું જે આ મિક્સર છે એ તમારે ઘટ્ટ જ તૈયાર કરવાનું છે. હવે બસ સારી રીતે આને ફેટી લેવાનું છે એકવાર, કે જેથી સોજી, છાશ અને જે મગનું મિક્સર છે એ બહુ જ સરસ રીતે એકબીજા સાથે મિક્સ થઈ જાય. છેલ્લા પંદર વર્ષના અનુભવ પરથી તમારા માટે આવી હું અવનવી રેસિપી લાવું છું. તમને ફ્રેન્ડ્સ કેવી લાગે છે મારી આ રેસિપી? શું તમે ઘરે ટ્રાય કરો છો? કેવી રેસિપી બને છે ચોક્કસથી મને કોમેન્ટ કરીને જણાવજો. જો કોઈ રેસિપી સારી ન બને, તમારાથી કંઈ ભૂલ થાય છે એ પણ હું તમને કહીશ. જે બેટર છે એ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ છે. આની થિકનેસ ચોક્કસથી જોઈ લેજો એકવાર. ફરીથી હું તમને બતાવી રહી છું, આટલું જે ખીરું છે એ આપણે ઘટ્ટ જ રાખવાનું છે, તો જ આપણી રેસિપી એકદમ પરફેક્ટ એ તૈયાર થશે. હવે એ દાળિયાની અંદર બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારે આપણે આની અંદર એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આ રીતે ફૂટી જાય ત્યારે આપણે જે ગેસ છે એ ઓફ કરી દઈશું. ત્યાર પછી આને વધુ ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલા અહીંયા મેં તલ લીધા છે. તલનો જે ટેસ્ટ હોય છે બહુ જ સરસ આવતો હોય છે આની અંદર. હવે ઢાંકણ ઢાંકી દઈશું કે જેથી તલ બહાર ન આવે ઉછળીને. હવે આની અંદર આપણે થોડુંક લાલ મરચું પાવડર એડ કરીશું. તો અત્યારે મેં પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે અને જે વઘાર આપણે તૈયાર કર્યો છે એ ખીરાની અંદર એડ કરી દઈશું. આ રીતે લાલ મરચું પાવડર અને જે તલનો વઘાર આપણે તૈયાર કર્યો છે જેના કારણે આની જે મીઠાશ હોય છે બહુ જ સરસ લાગતી હોય છે અને જે મગ હોય એ ઓલરેડી મીઠાશવાળા જ હોય છે અને હેલ્ધી પણ રેસિપી છે આ. તો બહુ જ સરસ રીતે આને આપણે એકવાર ફેટી લઈશું કે જેથી તેલ સારી રીતે આની અંદર મિક્સ થઈ જાય. હવે આપણે આની અંદર ખાવાના સોડા એડ કરીશું કે જેથી આપણી જે રેસિપી છે સરસ મજાની સોફ્ટ તૈયાર થાય. ઢોકળા નથી આપણે તૈયાર કરવાના. તો સારા એવા પ્રમાણમાં અત્યારે મેં ખાવાના સોડા એડ કર્યા છે. આની જગ્યાએ તમે ઈનો પણ ઉપયોગમાં લઈ શકો છો. તો એક નાની ચમચી જેટલા અહીંયા મેં ખાવાના સોડા લીધા. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. જે માપ છે જો પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ રેસિપી તૈયાર. સોડા એડ કરી ફેટવાથી તમે જોઈ શકો છો આની જે થિકનેસ છે થોડીક સોફ્ટ થઈ જતી હોય છે અને આટલી જે થિકનેસ છે એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, મેં મગ કઈ રીતે તૈયાર કર્યા હતા ચાલો જોઈ લો. તો એક વાટકી જેટલા મેં મગ લીધા હતા. સારા એવા પ્રમાણમાં પાણી એડ કરી પાણીની મદદથી આને વોશ કરી લીધા. જે પાણી હતું એને મેં દૂર કરી દીધું, જ્યાં ગંદુ પાણી હતું. ત્યાર પછી એની અંદર ત્રણ ચમચી ભરીને મેં ચોખા એડ કર્યા.
બે
પાંચ ચમચી જેટલા મેથીના દાણા એડ કરી ગરમ પાણી આની અંદર એડ કરી દીધું. મોટો ગ્લાસ ભરીને મેં ગરમ પાણી લીધું હતું અને સારી રીતે એકવાર મિક્સ કરી ઢાંકી અને બે કલાક માટે સાઈડમાં રહેવા દીધું. તો સરસ મજાના મગ આપણા તૈયાર. તમે રાત્રે પણ આને પલાળી શકો છો. એક વાટકી જેટલા મગના મિક્સરનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે અને બાકીના મગના મિક્સરનો ઉપયોગ મેં એક સરસ મજાની બીજી રેસિપી બનાવી હતી. અત્યારે ફ્રેન્ડ્સ મેં લીધી છે અપ્પમ ટ્રે. એક એક ટીમ્બા જેટલું આપણે તેલ લઈશું. તમે તેલ વગર પણ આ રેસિપી તૈયાર કરી શકો છો. જે ગેસની ફ્લેમ છે એકદમ તમારે ધીમી રાખવાની. જો અપ્પમ ટ્રે વધારે પડતી ગરમ થઈ ગઈ હશે તો આ જે અપ્પમ આપણે તૈયાર કરી રહ્યા છે બહુ જ લાલાશ પડતા થઈ જશે.
એટલા માટે બને ત્યાં સુધી જે ગેસની ફ્લેમ છે એકદમ તમારે ધીમી રાખવાની. હવે એકાદ ચમચી જેટલું આની અંદર મિક્સર આપણે એડ કરી દઈશું. તો બધું જ મિક્સર મેં આ રીતે એડ કરી દીધું છે. હવે ઢાંકણ ઢાંકી થોડીવાર માટે આને કૂક કરી લઈશું. તો મેં અત્યારે અડધી મિનિટ માટે એને કૂક કર્યું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું જે બેટર છે એ કૂક થઈ ગયું છે. હવે આપણે આને ટર્ન કરી લઈશું. તો બંને સાઈડથી બસ આને કૂક કરી લેવાનું. એક સાઈડથી કૂક થઈ ગયું છે, અડધી મિનિટ જેટલો સમય થઈ ગયો છે. બંને સાઈડથી મેં સારી રીતે આને કૂક કરી લીધું છે. ટોટલ આને કૂક થતાં બે મિનિટ જેટલો સમય લાગતો હોય છે. બહુ જ સરસ રીતે બધા જ અપમ મેં તૈયાર કરી લીધા છે. અને હા ફ્રેન્ડ્સ, આ જે અપમ છે એ સોજીના છે. એકલા સોજીના અપમ પંદર મિનિટની અંદર ટોકર ભરીને કઈ રીતે તૈયાર કરી શકો છો, જો એ વીડિયો તમારે જોવો હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને બતાવજો કે જેથી હું તમારા માટે ચોક્કસથી એ નવી રેસિપી લાવી શકું. ચાલો, બનાવેલા આ અપમનો હું તમને ટેસ્ટ કરી સાચી માહિતી આપું કે ખરેખર જે અપમ છે કેવા બન્યા છે. દેખાવમાં એકદમ સોફ્ટ લાગી રહ્યા છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ. આની જે મીઠાશ છે કંઈક અલગ જ છે અને જે ટેસ્ટ છે એની તો હું શું વાત કરું, ખરેખર બહુ જ સરસ લાગે છે અને ટોમેટો કેચઅપ સાથે તો બહુ જ સરસ લાગે છે આ રેસિપી. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી તમને થોડીક પણ પસંદ આવી તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. આ છે સોજીના અપમ, જો રીત શીખવી હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને બતાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક. બાય.